નાસ્તો મારા ખુશીબેન બનાવે છે. શું બનાવો છો બેન? જય શ્રી કૃષ્ણ, મહાદેવ. હવે મારે જવાનું છે તેલ કઢાવવા, એટલે હું પછી મારા મિશન ઉપર ઉપડે.
ને આ બાજુ પ્રદીપ ને ધવલભાઈની પાટી ખેંચે છે.
આમ બતાવી તો બેન કેવું બનાવ્યું? નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે મંગળવાર, ફાગણ મહિનાની ચતુર્થી, અને તમને હું પેલા આજના ભગવાનના દર્શન કરાવી દઉં. આજના ભગવાનના દર્શન. અને જો અત્યારે વાગી ગયા છે પોણા દસ, હજી બે બેનું સૂતા છે, હજી આવ્યા નથી. અને હજી મારે બધાને નાસ્તો કરવાનો બાકી છે, એટલે નાસ્તાની તૈયારી ચાલુ છે. નાસ્તો મારા ખુશીબેન બનાવે છે. શું બનાવો છો બેન?
બટેકા પૌવા.
વાહ રે વાહ, ફાવી જાય કે ફૂટ થોડુંક ઓછું પડશે?
ના ના,
ફાવી જાય? વાહ રે વાહ. હોસ્ટેલમાં બનાવ્યા છે કોઈ દિવસ? નહીં? તે આવું કરાય ને ક્યારેક ક્યારેક વ્યૂ જાય રોહડા કે નો જવા દે એવું છે. ખોટું ક્યાંક આમ બનાવી દેવું એમ બગાડ્યા હોય તો બધે ભેગા થઈને કા. હા, તો જો અમારા બેના બનાવે છે ને આમાં ડાળ લાગે, શું છે આ?
ભાત.
ભાત છે. સરસ. જો તો ચા ને જો બટાકા પૌવાન બધું બનાવે છે અમારા ખુશીબેન. ખાઈ નાખે ખુશીબેનના હાથથી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ચા થઈ ગઈ, હવે પૌવા થાય એટલે નાસ્તો કરવા
બેસી જાય આપણે બધા, ભૂખ લાગી છે બધાને. આજ થોડુંક મોડું થઈ ગયું છે કા?
મોડું થઈ ગયું. અમે ગયા હતા ઉપર કપડાં પીસ ધોવાના હતા ને
ઓલું હતું હારો હાર. હા, અમારે ઓલો માલ આવે, મેં કીધું એમ પેલા મારે પાછું ધોવું પડે બધું, એટલે એમાં હતા. અને જો અમારા ભાઈ ધીમે ધીમે આવી જશે. હાલ સુડા ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. હા, હવે મહાદેવ મહાદેવ કરો કરો મહાદેવ બોલો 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 મહાદેવ. ટાટા આવું છે? ટાટા ટાટા આવું છે? આવું છે? હે ચાલો હું જાઉં છું બાપા. હે બાપાએ જાઉં છું, તારે આવું છે? આવવાનું? હાલા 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 હાલો. હજી અમારે એ ભાઈ ઉઠીને હજી આવ્યા છે નિરાંતે, એટલે હજી મૂડમાં એ નથી આવ્યા. હજી ઓલી બે બેનું બાકી છે ઉઠવાની, એટલે બધું હારો હાર થાય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ. અને હાલો બધા નાસ્તો કરો.
હા, જો નાસ્તા માસ્તો વળી ફેરફાર થોડોક કરાવ્યો છે, થોડા ખાટું રહી ગયું. પાઠ કરતા પૂજા કરતા કરતા કેવું પડ્યું કે રોટલી નહીં એમ આમ ઈશારો, તો એ તાત્કાલિક સમજીને ઘડીક બીક કરી કે રોટલી આવી છે આગળ. તા તો વળી ઈશારો સમજી ગઈ કે આ બટેકા પૌવાનું કહે છે, એટલે મેં કીધું બની તો જાય તો સારું, નકર આગળ રોટલી એ જો સારું મૂકી જ દીધી હતી લોટી
થોડાક તોય અમારે જ જોઈએ.
જોઈ જ એમ ને. રોટલી તળેલી એમ, એના વગર તો હાલે નહીં. અને અમારા જો ભાઈ મોજથી હવે ધીમે ધીમે પગ મારતા શીખી ગયા છે બપોર પછી કાલના, એટલે હજી આગળ આવતા નથી આવતો, વાહે વાહે વહી જઈશ. હા જો હાલે હાલે હાલો હાલો હાલો. હા આગળ પાછો કંટાળી જાય ક્યારેક ક્યારેક, એટલે પછી મગજ વિયો જાય, કાળું હાલતું નથી ને અહીંયા ઊભું રહેવું પડે.
રી ચડી જાય છે એટલે એવું થાય છે. ઠીક છે, ચાલો તો નાસ્તા પાણી કરી લઈએ. તમે ચાલો બધા નાસ્તા પાણી કરવા. વાગડી બેન ઉઠશે પછી મારે જવાનું છે તેલ કઢાવવા, એટલે હું પછી મારા મિશન ઉપર ઉપડાઈ. સાંજે કાલે ના પાડી એટલે પાછું લઈને આવ્યો ને અત્યારે જાઉં છું પાછો.
તો બસ જો અત્યારે તો વાગી ગયા છે આઠ ને અમે લોકો જો રસોઈની તૈયારી કરીએ. રસોઈમાં તો બનાવવાનું છે શાક ને ખીચડી ને ભાખરી એવું બધું છે. તો શાકમાં તો છે ગુવારનું ને ટમેટાનું નોખું છે ને ગુવારનું નોખું છે. તો આ બાજુ રીતે જો શાક ને બધું બનાવી નાખ્યું. આ બાજુ ટમેટાનું બનાવવાનું છે. તો અહીંયા જો ટમેટા સુધારાઈ ગયા ને અહીંયા છે હરેકવાનું ભરેલું ખીચડી ને એવું બધું જો થઈ ગયું. હવે ભાખરી ને પ્રદીપને જુવારની રોટલી ને એ બધું બસ બે વસ્તુ છે બાકી. ને આસ્થા દુરવાની તો જો હેઠે ગયું રમવા ને ખુશી ઓલી બાજુ હિંચકાવે છે ભાઈને, અને આ બાજુ અમારે હિતુભાઈ ટીવી જોવે.
ના, હું તો ટીવી જોઈશ. કઈ તો એ તો ટીવી જોઈ, એ તો ટીવી જોઈશ.
હે હિતુ?
કઈ તું
અને
એ તો એ તો છે મારો દીકરો કા
હે પછી રુદ્રાક્ષ ને બા કોણ તો?
તમારી દાદીમાં જાઓ, તમારી દાદીમાં જાઓ તમે.
હે
તમારી ગાડી તમે જાવ એમ.
હા, પણ તારે બા છે તો રુદ્રાક્ષ ના બા કોણ?
હું હું કોના બા છું?
બા છો.
મારા બા.
તો બસ હાલો હવે ભાખરી ને રોટલી ને એવું બધું રહ્યું.
એટલે બે કેમ ગયો
એ ગયું છે રમવા બાજુ.
હા,
રમવા?
હા, શેરીમાં.
ખુશી
ખુશી ઓલી બાજુ.
હિંચકા ભાઈ
ભાઈ
હા,
નિંદર છે એમ ને હજી એટલે આ નીકળીને કેમ
ભાઈ પણ બપોર દીના હોતા જ નથી આજ.
તઈ
નીંદર જ નથી આવી એને. હટા હું તો
એવું છે, આવી ગઈ ને
ભૂખ હોય કે કોને ખબર, દૂધ પાયું ને પછી સુઈ ગયું.
હા એમ,
એવું છે. ભૂખ બાકી પેટ ખાલી રહેતું ન આવતી હોય,
હા, નો.
હા એમ.
કા રમતમાં જીવ સડી જાય તોય ન આવે.
હા, એટલે જ ને, એટલે એ પણ હું તો એમાં મને દાંત કાઢે રમવા મળે.
એ વસ્તુ છે, એવું છે
તઈ હજી હુવડાવ્યો જ છો તમે આવ્યા ને બહાર ત્યાં કેવો દાંત કાઢવા માંડ્યો.
તો એ હું એવું તો નીંદર.
બપોરે.
હા, આખડી રોંઢે તમે બહાર આવ્યા ત્યાં ઉઠી ગયો ને તઈ હજી હુવડાવી જ રહ્યા મમ્મી.
હા હા હા, એવું છે.
હા
હા, મોડે છે તો.
તો અહીંયા ઊભો થઈ તો કાંઈક ખોલીને જોતો જ તો
હા, જોતો તો.
હા, એ ઉઠી ગયો.
તો કઈ સૂતો નતો, કઈ જાગતો જ તો.
આજ નીંદર ઓછી કરી ભાઈ, એટલે અટાણ હુઈ ગયા હવે.
હા, જોશી તઈ.
એવું છે ને.
નકર રાત ન પડો ત્યારે
હમ પાછી તો ધૂળ ઉડી ચાલુ
હા,
ઘડીક બારી ખોલીને તો રહેવાતું નથી, તરત
રેવાતા નથી એવું છે.
એને એમ જ થાય છે.
જ
એને ઘડીક બપોર ઘડીક એવું લાગતું હતું કે શરદી જેવું.
હા, શરદી જેવું નાક બંધ થઈ જાય.
એવું હતું ને.
હા, બે ટીપા નાખ.
આપણે જરીક બારી ખુલે તો ધૂળ આ તરત ગળું પકડે છે.
હું આ જરીક વાર હેઠે લઈ ગઈ, ઓલી છોકરીને જાવું હતું તો ઘડીક મેં લાય ઊભી રહું ન્યા, એ ન્યા.
ઊભી રહી.
મને પાછી શરદી પકડે એટલે મને થાય ખબર પડે કે આ પાછી ધૂળ ઉડી જ બહુ
હા, એને એમ જ થાય, જરીક ધૂળ ઉડે ને તો શરદી થઈ
હમ શરદી થઈ જાય.
શરદી થઈ જાય છે, ખબર જ
અને એ તો ભાઈ જો અહીંયા ટોમ એન્ડ જેરી ચાલુ છે, એ તને મૂંગે મૂંગું રાખી દઈ ને બેઠો રહે.
હા હા.
રમકડા જોયા કરે.
તો બસ હાલો, હવે આવે પછી લેસન ને.
રસોઈ પાણીમાં શું છે આજ?
હે રસોઈ પાણીમાં છે હરેકવાનું પણ ભરેલું હો,
રસોઈ પાણીમાં હા, એ તો ભલે ને, પણ છે ને આગળ તો હરગવો જ લાગે.
સરસ છે પણ.
હે
હા, એમાં જુવારની રોટલી આરે તો હરેકવાનું સારું લાગે.
એની
નહોતું કેવું મમ્મી, ભાણામાં આવે ને તો જ કેવું તું.
મને હરગવાનું ભાવે કઈ એવું નથી.
હા, તો એ જ ખાવાનું હરેકવાનું ને.
હરગવાનું તો ભાવે છે તારે તો ખાઈ નાખશું, બીજું મારે હાટુ ભાખરી તો છે જ જુવારની.
હમ હા, જુવારની એ જો દળાવા ગઈ હતી.
પણ ફરક પડે હો, જુવાર ચાલુ કર્યો ને બપોરે જે જલ્દી નીંદર આવી જાય, નીંદર જવા માંડી છે.
હમ હમ
નકર પેલા નીંદર બહુ આવતી બપોરે, ઘેર નથી ચડતો એમ, એ ફરક પડી જાય.
ઘેન નો ઘઉં નું ઘેન ચડે ને એટલે શરીર થોડું ચડે.
શરીર ખુલ્લા લાગે, એનું કાંઈ નથી.
ના
આમાં હકીકત ફરક પડ્યો છે.
હે
નીંદર આમ બપોરે આમ નકર કેવું ઓલું જમી લે તો તરત ઘડીક કલાક હાલ્યા હુઈ જાય હુઈ જાય, એમ બદલે એ નથી થતું એમ.
હા, હોવાનું હોવાનું થાય.
બે ચાર દિવસ તો માર્ક કરું છું ને ફરક પડે એમ.
હે હા, લે જો.
એટલે જુવારની અસર તો બધે લે તો ભાઈ રોતા રોતા આવ્યા. ઓય બાપા, કોણે મારી દીધો?
<laughs>
ઓય નીંદર ઉઠી એવું છે. ઓય હાય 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 હાય.
વો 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 જો. તો બસ હાલો, અમારા ભાઈ તો જો ઉઠી ગયા અને પછી છોકરી ગયું રમવા, આવે પછી લેસન ને એવું કરાવશું, જમાડવાનું લેસનનું.
જો જો બતાવ તો કોઈ લાગે રોતો એવો તો કયો દાંત કાઢવા મળ્યો?
એ
જેવો મોબાઈલ આવ્યો તરત દાંત કાઢવા મળ્યો કા
વીડિયો ભાવે.
ઈ તો બસ જો અત્યારે તો જમી કારવીને અમે ફ્રી થયા અને આસ્થુ ને દોરું ને બધા નીચે છે, ખુશી લેસન કરાવે અને અમે લોકો અહીંયા ઉપર આવ્યા થોડુંક સાફસૂફ કરવા. અહીંયા બધું કર્યું સાફસૂફ ને આ બાજુ પ્રદીપ ને ધવલભાઈની પાટી ખેંચે છે ખાટલાને. ઢીલો થઈ ગયો તો ખાટલો હાવ.
થોડી ઢીલી થઈ ગઈ છે.
હા,
અને પેલા બહુ કરતા ગામડે, આ તો ખાલી મદદ કરતા તો ગુલ્ફી મળતી ઓલી પાવલી વાળી સોહવાની.
થોડાક દી થોડાક દી થોડાક દી પાંગત ખેંચવાની
અત્યારે જે ઓલી દહ વાળી આવે ને એ પેલા પાવલીની નાઠાને મળતી, એટલે સામે સામે ખાલી ખેંચવા જ લાગવાની.
ખેંચ.
પણ મજા આવતી કે સાત આઠ ખાટલા હોય ઘરમાં.
હા,
આપણે તો બે ફયું ને બા ને મોટા બા ને દાદા ને ચાર તો પાંચ તો ખાટલા એમને એમ થતા. હા હા,
એમ થતા.
કોઈ હેઠું હોતા જ
હા,
એમાં ઓલો કાથી નો એ વાગે કોઈ, એ તો ઓલો કાથી નો મહેમાન જાજા નો બે, એ તો વાળો
પાછળ.
પણ પણ કાથીનો ખાટલો ઢીલો ન થાય ને જટ, એટલે કાથી ના રાખતા.
વાગતો બહુ એટલે એ કાથી ના રાખતા, એટલે બે વાની મજા આવતી એમ. હવે તો બધું વી ગયું. આ હવે તો આ દુકાને તૈયાર મળે છે.
હા, હવે તો આ ખાટલા ગયા.
હા, ખાટલો ત્યાં.
હા, હીરાબાગ ને બધે જાય ને તો અહીંયા આમ તૈયાર મળે.
આ પાટે થોડી થોડી ઓલી
ઈ તે પાછા ઓલા હો ભરેલા, ઈ પાસે ઓલા વાણ ભરેલા.
હે એ ભરેલા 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 જરી ભરેલા.
હા,
કરેલા સામે આવ્યા.
હા જરે.
હા, એમ એમ એટલે કેસ તો.
હા, તો બસ હાલો, હવે અહીં થોડું ઘણું કરીને પછી જાય નીચે, ત્યાં તો બેનોને થઈ જાહે લેસન ને એવું થઈ જાહે. તો બસ હાલો.
હાલ રડું હું ગાવ, માર કાનને ઝુલાવું, ઝૂલો ઝૂલો પારણિયામાં લાલજી. ઘૂઘરડો વગાડું, માર કાનાને સંભળાવું, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. કાન મારો ડાયો ને પાટલે બેસી નાયો, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. પાટલો ગયો ખસી, માર કાનો ઉઠો હસી, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. વ્રજની ગોપી આવે ને જબલા ટોપી લાવે, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. સાવસો નાની જારી, કાનાને રાધા પ્યારી, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. રાધાન હાથે ચૂડો, માર શ્યામ વર છે રૂડો, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. અંદન ચંદનની ગોટી, કાનાથી રાધા મોટી, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. કાને કોઈ તેડો, એને આપું આખો પેંડો, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. રમકડા હું માંડું, માર કાને આંજણ આંજુ, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. મુખમાં સાકર આપું, એને હૈયા સરખો ચાપું, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. કુમુંદીના ક્યારા, મારા લાડકડા નંદ દુલારા, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. ચાંદા ચાંદા પોળી, કાનાથી રાધા ગોરી, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. હાલરડા હું ગાવું, માર ગિરધરને સંભળાવું, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. ઘૂઘરડો વગાડું, માર કાનાને જગાડું, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. કાનન માખણ ખાવું, બહાર આવ્યા છે હાવું, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. હાલ હીરના દોરી, ઝૂલાવે વ્રજની ગોરી, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી, કાન મારા જાયગા, વૈષ્ણવને દર્શન આપ્યા. ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી, હાલરડો હું ગાવું, મારા લાલાને પોઢાડો. ઝૂલો ઝૂલો પારણિયામાં લાલજી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, અત્યારે જો રાતના સાડા અગિયાર પોણા બાર જેવું થઈ ગયું છે અને અમે લોકો આવી ગયા છીએ નીચે. ખાટલો વ્યવસ્થિત ને બધું કરીને સાફ સફાઈ કરવાની હતી, થોડીક જગ્યા વ્યવસ્થિત કરવાની હતી, તો અમે લોકો બધા ઉપર ગયા હતા અને અમારે બેન થોડાક આમ મોટા આવ્યા હતા, અમારા આસ્થા બેન, એટલે એને જાય બેઠા બેઠા તમને બતાડું. આમ બતાડ તો બેન, કેવું બનાવ્યું?
આ બનાવ્યું, બીજું કયું બનાવ્યું તે?
અરે વાહ, અરે વાહ, મસ્ત બનાવ્યું હો, સેમ ટુ સેમ કર્યું હે ને.
બીજું આ.
આમાં હું કાગળ લગાડ્યો છે એવું.
હા, બ્લેક કલર.
વાહ, બ્લેક કલરનો જો કાગળ લગાડીને મસ્ત બનાવી નાખ્યું છે. અને બધાય સુવાની તૈયારીમાં, ઓલા ભાઈ જતા રહ્યા, દુર્બેનની પરાણે લઈ ગયા છે સુવા.
અરે હું તમને ત્યાં હું તમને ટેન્ટ હાઉસ બનાવતા દેખાડ.
અને અમારે હે કયું ટેન્ટ હાઉસ
આ બનાવી
ઈ ટેન્ટ હાઉસ બનાવ્યું છે.
એવું છે? આ ક્યાં ઉપયોગ થાય? ટેન્ટ હાઉસ તો ટૂંકું પડે છે દુકાને એટલે.
ના ના, બનાવે જ છે.
હે એવું છે,
આ આ આ નીચેનો છેડો નીચે
તું ઓલો છેડો લેશ બેન.
વચ્ચે વચ્ચેનો છે, એને છેડો નથી લેતી બેન, તું હજે તો ઓલું જ લેશો.
હા, ઈ જ ટીંગાડી દે, ઓલો અમે લગાડી દઈએ.
હા, ભરાવી દીધું છો. હા વાહ, ટેન્ટ હાઉસ બનાવ્યું તે તો. ટેન્ટ હાઉસ ક્યાં બનાવવાનું હોય બેન?
અહીંયા.
એમને આમ તને આ શબ્દ શીખવાડ્યો કોને ટેન્ટ હાઉસ?
મને યાદ આવ્યો.
તને યાદ આવી ગયો? તો તું ગયા જન્મમાં ક્યાં હતી? હે
એ મેં ઘરમાં ગયો તો
ફોનમાં જ એમ બોલ ને ભોપા, મને યાદ આવી ગયું પાછું. કેવી બાકી છે ભોપારામ, યાદ આવી ગયું કે બેઠી બેઠી ઓલું જોયા જ કરતી. હું નામ ડાયના રોમા, એમાં ટેન્ટ હાઉસ ને એવું બધું આવે ને?
જાય
હે હા, એટલે ઠીક છે મિત્રો. તો જો અહીંયા જાગુઈ બેઠી છે પાછળ અને તલ્લીન છે મોબાઈલમાં, સાથે સાથે વિડીયો બધું જોવે છે.
ઈ રોજ ઈ રોજ આમ કરવાના, આમ જ હવે.
એવું જોવે છે ને? હા, એને કોઈ એ જ જોવે.
મોટાને ઈ જ જોવાનું બેન.
હા, એવું લખેલું છે.
મારા હાથ ફૂલવાઈ ગયા.
ક્યાં
આયા
ક્યાં હલવાઈ ગયા?
આયા આ હલે તો નહીં.
એવું છે છે કે એવું છે એમ ને? સારું હાલો, તો જો આપણે વિડીયો પૂરો કરી નાખીએ, આવી આવો. ઠીક છે મિત્રો, તો કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે.
નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલને તમે
તો અમારી ચેનલને તમે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, જવાબ આપજો ને પ્રેમ આપજો.
કોમેન્ટમાં તમારો પછી હું આપજો સહકાર, સહકાર, સહકાર આપજો, સહકાર, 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 સહકાર આપજો.
સરખા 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 સરખા.
અને ખાસ મિત્રો, અમારો વિડીયો તમને બહુ ગમ્યો હોય શેર કરવાનું પણ ન ભૂલતા. આજ માટે એટલું.
આવજો.
જો
જય શ્રી કૃષ્ણ. ગુણને સનાતન ધર્મની જય, ભારત માતા કી જય,
જય
હર હર
મહાદેવ
મહાદેવ,
વંદે,
માત્ર
માત્ર
જય ભવાની
જય શિવાની
જય શિવાજી.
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 આવજો.